મિત્રો, તો આજે છે ને ખૂબ એકદમ ભયંકર ઠંડી પડી રહી છે. જો જો ભાગ્યદીપ આવી ગયો, શું ખા ખા ખોરા કરે છે? હા ભાઈ,
ચાર્જરના કેબલો છે આટલા બધા.
જો ચાર્જરના કેબલ લે છે. તો મિત્રો, કૂતરાને બિસ્કીટ નખાય કે ના નખાય? આજ તો બે ત્રણ દિવસે ધાર્મિક ભાઈ આયા. ધાર્મિક ભાઈ ક્યાં ગયા હતા?
રાજસ્થાન,
રાજસ્થાન. રાજસ્થાનમાં ક્યાં?
ઉદયપુર.
ઉદયપુર. વાહ ભાઈ વાહ.
પાન પાન.
તો જો ભાઈ, સુરેશભાઈ પાન મીઠું લેવા આવ્યા છે. બનાવી દઉં હો ભાઈ. તમે ક્યાં? Good morning, how are you?
Good morning. How are you?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, તો આજે છે ને ખૂબ એકદમ ભયંકર ઠંડી પડી રહી છે. જો ટોપી છે, મફલર, મોજા, સ્વેટર ને બધું પહેર્યું છે આપણે, બરોબર? પણ ઠંડી હજુ પણ બહુ ખૂબ લાગે છે. અને અત્યારમાં છે ને હું યોગરાજને સવારમાં સવારમાં સાડા છએ સ્કૂલે પણ મૂકીને આવ્યો છું, એટલે ભયંકર ઠંડી પડી રહી છે મિત્રો. અને બીજું કે જો એક વસ્તુ બતાવું છું તમને, આ છે ને તુવેરનું ખેતર છે. તુવેર, હા, હવે શિયાળો આવી ગયો છે એટલે બાફેલી તુવેરો ખાવાની ખૂબ મજા આવે. પણ અહીંયા રસ્તામાં એક તુવેરનું ખેતર પણ છે એટલે તમને બતાવી રહ્યો છું. તો મિત્રો, હવે જવાનું છે દુકાને, બરોબર? અને દુકાને જઈને બધું કામકાજ કરવાનું છે. આજે આજનો જે વિડીયો છે મોસ્ટ ઓફલી આજનો દુકાનનો વિડીયો હશે કે દુકાનની અંદર આજે આપણે શું કામ કરવાનું છે, બરોબર, અને કઈ રીતે બધું મેનેજમેન્ટ કરવાનું છે. તો ફટાફટ આપણે જઈએ દુકાને, કેમ કે ભયંકર ઠંડી છે. દુકાનમાં પેસી જઈશું ને એક વખત એટલે ઠંડી નહીં લાગે. તો મિત્રો, પહોંચી ગયા છીએ આપણે દુકાને, એટલે પાર્લરે. અને જો હા, કાલે રાત્રે જે ડસ્ટબિનમાં કચરો ભર્યો હતો ને, કૂતરાઓએ જો ડસ્ટબિન ફેંદી નાખ્યા છે. તો આપણે છે ને અત્યારે સાફ સફાઈ કરવી પડશે. તો પહેલાં બધી સાફ સફાઈ કરી લઈએ, બરાબર, પછી દુકાન ખોલીએ, કેમ કે પછી ધૂળ ઉડીને દુકાનમાં જ જવાની છે, બરાબર? મિત્રો, સાફ સફાઈ થઈ ગઈ, એકદમ ચોખ્ખું ચણક જો, બરાબર? તો હવે દુકાન ખોલી લેશું આપણે. તો દુકાન ખોલી લીધી છે, હવે જઈએ. હજુ અંદર પણ સાફ સફાઈ બાકી છે. જો રાત્રે ધૂળ બૂળ ને આ તે બધું કચરો પણ પડ્યો છે, તો એ બધું કામ કરી લઈએ. પછી ગ્રાહક આવવાનું ચાલુ થઈ જાય, કસ્ટમર. તો કસ્ટમરને આપવી પડે જો વસ્તુ, બરાબર? આમ જો ત્યાં ફ્રીજ ઉપર કેટલી ધૂળ દેખાય જો. તો ચલો મિત્રો, પહેલાં સાફ સફાઈ કરી લઈએ, પછી કસ્ટમરને પણ આપી દઈશું.
જો ભાગ્યદીપ આવી ગયો, શું ખા ખા ખવારા કરે છે
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ભાઈ?
ચાર્જરના કેબલો છે આટલા બધા.
જો ચાર્જરના કેબલ લે છે, બરાબર. અમુક બગડી ગયેલા છે, અમુક નવા છે. બધા અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટના અલગ અલગ કેબલ આવેલા છે આપણે. જો આપણે હોદી હોદીને કાઢે. જો આ બધું કેબલ વાયર, આ ભંગાર ફોન બે કાઢ્યા છે. આનું શું કરવાનું છે ભાઈ?
આને તો ભંગારમાં આપવાનું કશું ચાલુ થયું છે નહીં, અને આને હું ઘરે લઈ જઈશ.
હમ બરાબર, એ લઈ જશે. જો <laughs> જો લે, કોથરીમાં ભરી દેજે, કોથરીમાં ભરીને લઈ જજે, બરાબર.
મારા જોડે બહુ પડે.
તો મિત્રો મહેશભાઈ પણ હવાર મેં જો એમનું મોઢું કેમ નહીં દેખાતું? હા, આમ કરો જો હવે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ. સવારમાં ઉઠીને આવ્યા છે, જ રજા છે એમને ને રજા મજા તો તો બપોર બેહીને વહટી કરીએ તણી આજ.
રજા છે આજે. હા, મંગળવારના દિવસે કામ જ એટલું હોય, રજા એટલે જ મળે કામ કરવા માટે. આખા અઠવાડિયાનું કામ ભેગું કરીએ.
બરોબર. એવું શું કરે છે? એવું શું કરે?
इस सज्जन को क्या तकलीफ है भाई?
મજા આવે.
મજા આવે છે. મહેશભાઈ નાસ્તો લેવા આવ્યા. પેલા લીધી થેલી લઈ લેજા, ત્યાં આપણી પાછળ જો
ક્યાં છે?
બે પડીકા પાપડી.
બે પડી ગયા, બે પાપડી. જાઓ હાલો. હમ અને નિશાળ જવા તૈયાર થઈ જજે વહેલો, બરોબર?
ઓકે.
જાઓ.
ચંપલ મારા પર ત્યાં છે.
અત્યારે ચપ્પલ વગર જાઓ.
બહાર ચંપલ મૂક્યા છે એને. આવું છે. તો મિત્રો જો સરસ તડકો ચાલુ થઈ ગયો છે, તો આપણે બહાર જઈને થોડા તડકે ઊભા રહેશું એટલે ઠંડી ગાયબ થઈ જાય, બરાબર. જો સરસ તડકો ચાલુ થઈ ગયો છે. જો જોડે નાઈની દુકાન પણ ચાલુ થઈ ગઈ છે. જો હા, જો આપણા પડોશી રહ્યા ને, આ પાડોશી છે, દેખાય ડોશી જેવા. જો એમને એ માલ બાલ સવારમાં એ ધંધે જાય છે. જો ભરી લીધી ગાડી, બાકી ઠોચીને જો જગ્યા નહીં. ચલો રૂટ છે લ્યા જ હે હીરો સાણંદમાં જવાના જો માલ આપવા. અને આ ગોડાઉન જોઈ લો ભાઈઓ, ગોડાઉન ભરેલું ફૂલ હો. તો આપણે બિસ્કીટ નાખીએ છીએ જો, બરાબર. તો મિત્રો કૂતરાને બિસ્કીટ નખાય કે ના નખાય એ કમેન્ટમાં કહેજો. જો એ ખાય. જો અર અરમાનભાઈ છે ને ચા લઈને આવ્યા છે, બરોબર ના?
હા,
શૈલેષ ભુવાજી જો
હેલો.
એ એમને બિસ્કિટ તોડ્યા છે,
અરે રૂકના અરમાન ભાઈ, બિસ્કિટ ખાઓ. એ બિસ્કિટ નહીં ખાતા.
બરોબર,
એક કામ કરો, લો લે જાઓ પ્રેમથી.
પ્રેમથી.
અને બહુ મજા આવે છે આ પ્રેમથી ખાવામાં. અને દરેકને સાથે રહીને ચા બિસ્કિટ સવારમાં ખાવ તો આગળ આગળનો દાડો બહુ સારો જાય.
સારો જાય. ધન ધન છે કચ્છની ધરતી, રણમાં રવેચી માં રમતી મઢમાં, આશાપુરા મઢવાળી હારે માં, આશાપુરા મઢવાળી. શું રસુલભાઈ મજામ? મજામ ને? જો એમની દુકાન હો, આખી ગાડીની દુકાન બનાવી રસુલભાઈ, જોરદાર. મિત્રો સામાન બધો આવી ગયો છે, હવે ગોઠવી દેશું આપણે, બરોબર? એટલે અમુક અમુક જગ્યા જે ખાલી દેખાય છે ને ત્યાં બધે સામાન, અને હજુ પણ બીજો સામાન આવવાનો છે. તો મિત્રો બીજો પણ સામાન આવી ગયો છે, બરોબર? આ બધો પડ્યો જો ઉપર, આને પણ આપણે ગોઠવવાનો છે નીચેની સાઈડમાં. જો બધું ખાલી થઈ ગયું છે તે. તો મિત્રો હવે ભૂખ લાગી છે અને લગભગ સવા એક વાગી ગયો છે, તો હવે જશું આપણે જમવા, બરોબર? યોગરાજ આવી ગયો છે આપણને છોડાવવા માટે, તો હવે જમવા જઈએ, બરોબર? તો જો મિત્રો એન્ટિક ગાડી આવી છે, મસ્ત. જો એક્ટિવા લઈને જશું જમવા. એક એક વખત તમને ગાડી બતાવી દઉં, પછી જઈએ. તો મિત્રો જો આપણે આ ગાડીમાં બેઠા હતા, તમને આગલા વિડીયોમાં મેં બતાવેલું છે, બેસતા વર્ષનો વિડીયો હતો એ. ના જોયો હોય ને તો હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું અને જોડે એનો ફોટો પણ આપી દઉં છું, તો જોઈ લેજો. એક વખત ફરીથી બતાવી દઈએ. જો થોડું ઘણું મોડિફિકેશન કરાયું છે લાયા પછી, પણ ગાડી ખૂબ સરસ છે. જો હે ને ટાઈમ ટાઈમ જો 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 તો ચલો મિત્રો કિક મારીને જઈએ. કિક વગર ચાલુ નથી નથી થતું એક્ટિવા, એટલે કિક મારવી પડશે. જો લો ચાલુ થઈ ગયું. બેટરી ડાઉન છે ને એટલે એટલે ઘરે જઈએ, ખાઈને આવીને પછી મળીએ તમને.
Two thousand years later.
તો મિત્રો આપણે જમીને આવી ગયા છીએ દુકાને પાછા, બરોબર? હવે સીધું કામ ધંધો શરૂ કરી નાખશું, બરાબર? ચાલો તો મિત્રો પૂણા પાંચ થઈ ગયા છે અને જો આજ તો બે ત્રણ દિવસે ધાર્મિક ભાઈ આયા. ધાર્મિક ભાઈ ક્યાં ગયા હતા? મારા બેટા તૈયાર થઈ ગયા, ક્યાં ફરી આયા?
આપણે
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
રાજસ્થાન,
રાજસ્થાન. રાજસ્થાનમાં છે ઉદયપુર.
ઉદયપુર.
વાહ ભાઈ વાહ, જો ઉદયપુર ફરીને આયા છે, વાહ વાહ. શું લાયા? શું લાયા?
સ્વેટર.
સ્વેટર લાયા.
क्या बात कर रहे हैं?
ચીનીમાંથી, ચીની માર્કેટમાંથી,
ચીની માર્કેટ ભાઈ, ચીની માર્કેટ નહીં, તિબેટિયનમાંથી, તિબેટિયનમાંથી ભાઈ.
આ ટિબેટનમાંથી.
શિયાળો છે, ઠંડી લાગે ને, લાવવું પડે છે. તો મિત્રો ગરાગી ચાલુ થઈ ગઈ છે એટલે ફટાફટ ગરાગી પતાવશું અને પછી આગળનું કામ લઈએ. શું તો જો ભાઈ, સુરેશભાઈ પાન મીઠું લેવા આવ્યા છે, બનાવી દઉં હો ભાઈ.
પાન પાન.
તમે ક્યાં જઈને આવો? કામ કરીને આવો છો?
હું મેડિકલમાં જતો હોઉં.
જાઓ, સારું સારું. તો મિત્રો સુરેશભાઈને આપણે પાન બની આપશું. ચલો તો મિત્રો અંધારું થઈ ગયું છે, જો બતાવું તમને, લગભગ દસ વાગવા આવ્યા છે રાતના અને રસ્તો રોડ ખાલી થઈ ગયો છે, બરોબર. તો મિત્રો હવે છે ને આપણે દુકાન બંધ કરવાનો સમય થઈ ગયો છે, દુકાન બંધ કરી લેશું અને જશું હવે ઘરે, કેમ કે હવે ભૂખ લાગી છે જોરદાર, આખો દાડો ખાસું કામ કર્યું છે આપણે, બરાબર. તો મિત્રો આ વ્લોગ તમને કેવો લાગ્યો દુકાનનો એ કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. અને મિત્રો અમારી ચેનલમાં આવા અવનવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને subscribe કરી લો. તો મળીએ કાલે નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.